સર્વ પિતૃ અમાસના દિવસે રાશિ અનુસાર કરો આ વસ્તુઓનું દાન, મળશે પિતૃઓનો આશીર્વાદ, પિતૃઓ પ્રસન્ન થઈ આપશે શુભ આશીષ। પિતૃપક્ષ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સમાપ્ત થાય છે। એવું માનવામાં આવે છે કે આ અમાવસ્યાના દિવસે કેટલાક કાર્યો કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમના વંશજો પર તેમના આશીર્વાદ વરસે છે। હિન્દુ ધર્મમાં ભાદરવા માસની અમાવસ્યા તિથિને સર્વપિતૃ અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે। આ દિવસે પિતૃપક્ષનો સમાપન થાય છે। માન્યતા છે કે આ દિવસે કરાયેલ શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદથી કુટુંબમાં સુખ સમૃદ્ધિ આવે છે। આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યા 21 સપ્ટેમ્બરના રોજ છે। તો આવો જાણીએ આ વિડીયોમાં કે રાશિ અનુસાર કયા ઉપાયો કરવા। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। હવે જાણો પિતૃપક્ષની અમાવસ્યા પર રાશિ પ્રમાણે કયું શુભ કામ કરવું જોઈએ અને રાશિના સ્વામી માટે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ। મેષ રાશિ। મેષ રાશિના લોકોએ દહીંથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ અને લાલ ગુલાલ ચઢાવવો જોઈએ અને લાલ દાળનું દાન કરવું જોઈએ। વૃષભ રાશિ। આ લોકોએ શિવલિંગ પર દૂધ અર્પણ કરવું જોઈએ। શિવલિંગની સાથે જ નંદીને સફેદ ફૂલોથી શણગારો। શુક્ર માટે દૂધનું દાન કરો। મિથુન રાશિ। આ રાશિના લોકોએ ભગવાન શિવ અને દેવી પાર્વતીનો અભિષેક કરવો જોઈએ। ભગવાન શિવને બિલ્વના પાન અને ભગવાન ગણેશને દુર્વા ચઢાવો। બુધ ગ્રહ માટે લીલા મગનું દાન કરો। કર્ક રાશિ। આ રાશિના લોકોએ શિવલિંગ અને ચંદ્ર ભગવાનને કાચા દૂધથી અભિષેક કરો। સફેદ આકૃતિઓને ફૂલો અર્પણ કરો। આ દિવસે ચંદ્ર ભગવાનની પ્રાપ્તિ માટે દૂધનું દાન કરો। સિંહ રાશિ। આ રાશિના લોકોએ અમાવસ્યાની સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો। આ પછી શિવલિંગનો અભિષેક કરો। સૂર્યપ્રકાશ માટે ગોળનું દાન કરો। કન્યા રાશિ। આ રાશિના લોકોએ શિવલિંગ પર લીલા ચણા અર્પિત કરવા જોઈએ। મગનો હલવો ચઢાવો। બુધની કૃપા માટે લીલા વસ્ત્રોનું દાન કરો। તુલા રાશિ। આ રાશિના લોકોએ શિવલિંગ પર સફેદ ફૂલ ચઢાવો। દેવી પાર્વતીને મેકઅપ સામગ્રી અર્પણ કરો। શુક્ર માટે સફેદ મીઠાઈનું દાન કરો। વૃશ્ચિક રાશિ। આ રાશિના લોકોએ શિવલિંગ પર લાલ ફૂલ અર્પણ કરો। પેગોડા પણ સાફ કરો। માતાને સાડી ભેટ આપો। જે લોકો માતાની પૂજા કરે છે તેમના પર મંગળ વિશેષ આશીર્વાદ આપે છે। ધનુ રાશિ। આ રાશિના લોકોએ ગુરુની પણ શિવલિંગના રૂપમાં પૂજા કરવામાં આવે છે. એટલા માટે આ લોકો શિવલિંગને પીળા ફૂલ ચઢાવે છે। ગુરુ માટે ચણાની દાળનું દાન કરો। મકર રાશિ। આ રાશિના લોકોએ શિવલિંગ પર કાળા તલ અને વાદળી ફૂલ અર્પણ કરો।
શનિદેવ માટે તેલનું દાન કરો. કુંભ રાશિ. આ રાશિના લોકોએ પાણીમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. શનિદેવ માટે વાદળી વસ્ત્રોનું દાન કરો. મીન રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર ચંદન અને અષ્ટગંધાનો લેપ લગાવો અને ચણાના લોટના લાડુ ચઢાવો. ગુરુની કૃપા માટે પીળી મીઠાઈનું દાન કરો. આ ઉપાયો કરો. જરૂરિયાતમંદોને કરો દાન. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે ગરીબોને ઈચ્છા મુજબ અન્ન, કાચું અનાજ, વાસણ, કપડાં વગેરેનું દાન કરવું જોઈએ. આ દિવસે કરવામાં આવેલ દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિદ્વાનોના મતે સર્વ પિતૃ અમાવસ્યા પર જરૂરિયાતમંદોને દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એક છોડ વાવો. ધાર્મિક ગ્રંથોમાં વૃક્ષો અને છોડને પણ પૂર્વજોનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા પર એક છોડ લગાવો અને તેને રોજ પાણી આપો. જેમ જેમ આ છોડ વધતો રહેશે તેમ તેમ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવતી રહેશે. તેનાથી પિતૃ દોષમાં પણ શાંતિ મળે છે. પ્રાણીઓ અને પક્ષીઓને ખવડાવો. સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા પર પશુ પક્ષીઓને ભોજન કરાવવાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. આ દિવસે ગાયને રોટલી અથવા લીલો ચારો ખવડાવો. કાગડા અને અન્ય પક્ષીઓ માટે છત પર અનાજ રાખો. કૂતરાને રોટલી ખવડાવો. લોટના ગોળા બનાવો અને માછલીઓ માટે તળાવમાં મૂકો. પિતૃ સ્તોત્રનો પાઠ કરો. સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા પર પિતૃઓને પ્રસન્ન કરવા પિતૃ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો તમે આ કાર્ય જાતે કરી શકતા નથી તો કોઈ લાયક વિદ્વાન પાસે પિતૃ સ્તોત્રનો પાઠ કરાવો. તેનાથી તમારા પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન. સવારમાં વહેલી ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા ઘરમાં ગંગાજળથી સ્નાન કરવું. દક્ષિણ દિશામાં મુખ કરીને હાથમાં જવ, કુશ, કાળા તલ અને જળ લઈને તર્પણ કરવું. પિતૃઓના આશીર્વાદ માટે પિંડદાન કરવું. ગાય, કૂતરો, કાગડાને શ્રાદ્ધનું ભોજન આપવું શુભ માનવામાં આવે છે. ભોજન અને દાન. આ દિવસે ક્ષમતા મુજબ 1, 3 અથવા 5 બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરાવવું. ભોજન બાદ દક્ષિણાની સાથે દાન આપવું. ગરીબ અને જરૂરિયાતમંદોને અનાજ, વસ્ત્ર અને દક્ષિણાનું દાન કરવાથી પણ પિતૃ પ્રસન્ન કરે છે. સાંજે પિતૃઓને વિદાય આપવા માટે પીપળના વૃક્ષ નીચે કે નદી કિનારે ચોમુખી દીવો પ્રગટાવો. જો પિતૃ પક્ષ દરમિયાન કોઈ ભૂલ થઈ હોય તો આ દિવસે પિતૃઓ પાસે ક્ષમા યાચના કરવી. રાશિ અનુસાર આ વસ્તુઓનું કરો દાન. મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસના રોજ મધુવા, ઘઉં, મગફળી અને રાજમાનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસ પર ચોખા, લોટ, મેંદો, દૂધ અને દહીંનું દાન કરવું જોઈએ.
મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસ પર આખા મગ, મગની દાળ અને લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસના દિવસે સફેદ વસ્ત્ર અને મીઠાનું દાન કરવું જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસના દિવસે ગોળ, રાગી, ઘઉં, મગફળી અને લાલ મરચાંનું દાન કરવું જોઈએ. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસના રોજ જરૂરિયાતમંદ મહિલાઓને લીલા રંગના કપડાં અને સાડીઓ દાન કરવી જોઈએ. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસ પર દહીં, બંગડીઓ, પૌવા, ખાંડ અને મીઠું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસ પર ઘઉં, બટાકા, દાળ અને લાલ રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ધન રાશિ. ધન રાશિવાળા જાતકોએ સર્વ પિતૃ અમાસના દિવસે પૌવા, જવ, દહીં અને પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. મકર રાશિ. મકર રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસ પર છત્રી, ચામડાના ચંપલ, થેલી વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ સર્વ પિતૃ અમાસ પર કાળા રંગનો ધાબળો, મચ્છરદાની, ચાદર, પલંગનું દાન કરવું જોઈએ. મીન રાશિ. મીન રાશિના લોકોએ સર્વ પિતૃ અમાસ પર મકાઈ, પાકેલા કેળા, ચણાનો લોટ અને ચણાની દાળનું દાન કરવું જોઈએ. માન્યતા છે કે સર્વપિતૃ અમાવસ્યાના આ ઉપાયોથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સંતાન પર કૃપા વરસાવે છે.
જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.